હેલો ફ્રેન્ડ્સ, આપણે આજે બનાવવાના છે કોલ્ડ કોકો, જે જનરલી આપણે ગરમીમાં બહારથી પીવાનું પસંદ કરતા હોય છે, પણ એને ઘરે જ બનાવવું ખૂબ જ સહેલું છે. તો તમારા બાળકોને ઘરે જ બનાવી આપજો. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. કોલ્ડ કોકો બનાવવા માટે સૌથી પહેલાં આપણને લેવાનું છે 1 લીટર દૂધ. એમાંથી આપણે અડધા કપ જેટલું દૂધ કાઢી લેવાનું છે. હવે 1 લીટર દૂધને ગરમ કરવા મૂકી દેવાનું છે. દૂધને આપણે ગેસની આંચ સ્લો કરી અને ગરમ થવા દેવાનું છે. હવે સરસ દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે જે સ્લરી બનાવવાની છે. સ્લરી શાની બનાવવાની છે? સૌથી પહેલાં જે ઠંડુ દૂધ હતું એની અંદર આપણે 2 ચમચી કોર્નફ્લોર અને 4 ચમચી કોકો પાવડર લેવાનો છે. જો તમારા ઘરમાં કોર્નફ્લોર ના હોય તો તમે કસ્ટર્ડ પાવડર પણ લઈ શકો છો, અને જે કોકો પાવડર છે તો તમને ઇઝીથી કરિયાણાની દુકાને મળી જશે. હવે સરખી રીતે બધું એક સ્લરી જેવું મિક્સ કરી દેવાનું છે. છે ને એકદમ સિમ્પલ આ સ્લરી તૈયાર છે અને આપણું જે દૂધ છે તે પણ એકદમ સરસ રીતે ગરમ થવા માંડ્યું છે. દૂધ ગરમ થઈ જાય એટલે એની અંદર હવે આપણે સરસ મિક્સ કરવાનું છે અને ખાંડ ઉમેરવાની છે. અહીંયા આગળ આપણે 6 ચમચી ખાંડ ઉમેરની છે, તમે સાકર પણ ઉમેરી શકો છો. સરસ મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે જે કોકો પાવડર અને કોર્નફ્લોરની જે સ્લરી બનાવેલી છે બધી જ આની અંદર એડ કરી દેવાની છે અને બધું સરખી રીતે મિક્સ કરવાનું છે. તો બસ આ રીતે એને સતત હલાવવું ખૂબ જ જરૂરી છે, નહીં તો જે કોર્નફ્લોર છે તે નીચે બેસી જશે અને દૂધ આપણું ચોંટી જશે. તો તમારે આ રીતે સતત એને હલાવતું રહેવાનું છે અને આપણે 2 મિનિટ જેવું એને થવા દેવાનું છે. તો 2 મિનિટ સરસ આ રીતે મિક્સ કરીશું એટલે જેથી જે કોકો પાવડર અને કોર્નફ્લોર છે સરસ મિક્સ થશે અને એકદમ સરસ એનું સ્મૂથ ટેક્સચર આવી જશે. તો બજારમાં ભેળસેળવાળો તમને ખબર જ હશે કે કોકો મળે છે, તો તમે ઘરે જ બાળકોને આ રીતે કોકો બનાવશો ને તો બાળકોને ખૂબ જ મજા આવશે. અને જેટલાનો તમે બજારમાંથી ખરીદતા હશો એક કોકો, એટલાનો તમે ઘરે બધા માટે બનાવી શકશો. બધું આ સરસ મિક્સ થઈ ગયું છે, એક ગરમ ઉભરો આવી ગયો છે, એટલે હવે હું એને ગેસને બંધ કરી દઈશ અને થોડીક વાર આપણે એને ઠંડુ થવા દેવાનું છે, રૂમ ટેમ્પરેચર પર રાખવાનું છે. પછી આપણે આ રીતે ચાળણી લઈ લેવાની છે, કેમ કે આપણે કોકોને ગાળી લેવાનો છે, જેથી એમાં જે પણ આપણે કોર્નફ્લોર અને કોકો પાવડર એડ કર્યો તો એમાં કચરો રહી ના જાય અને એકદમ સ્મૂથ ટેક્સચર આવી જાય. બસ હવે એને મેં ગાળી લીધો છે. હવે સરસ એ વરાળ નીકળી જાય પછી તમારે એને ફ્રીજમાં ઠંડો કરવા મૂકી દેવાનો છે. સરસ એ ઠંડો થઈ જાય પછી તમારે એને સર્વ કરવાનો છે. હજુ આ ઠંડો થશે ને એટલે એકદમ ઠીક થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો ક્રીમી ટેક્સચરવાળો આપણો આ કોલ્ડ કોકો બનીને તૈયાર થઈ ગયો છે. થોડીક ઉપર તમારી મલાઈ ચોંટશે, પણ એને તમારે વિસ્ક કરી લેવાનું છે, એટલે આપણો આ ઠંડો ઠંડો કોકો તૈયાર થઈ ગયો છે.
તો તમે પણ હવે બજારમાંથી ખરીદતા નહીં, ઘરે જ બાળકોને બનાવી આપજો. તો ચાલો, એને બરફના ટુકડા એડ કરી અને થોડીક ચોકલેટ ચિપ્સ સાથે તમારે એને સર્વ કરવાનો છે. તમારી પાસે ડાર્ક ચોકલેટ હોય તો તમે એ પણ ટુકડા એની અંદર એડ કરી શકો છો અને જો ચોકલેટ ચિપ્સ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે આપણો આ કોલ્ડ કોકો બનીને તૈયાર થઈ ગયો છે. તો રેસીપીને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી.